અંકલેશ્વર દાંડી હેરિટેજ માર્ગ માટે અંતે તંત્ર જાગ્યું. રોલર કોસ્ટર બનેલા રોડ લેવલિંગ કરી ખાડા પૂરવાની શરૂઆત કરી હતી. આ રોડ પર કોડી સપોલ અને મેટલ વર્ક કરવામાં આવ્યો હતો. જેસીબીની મદદથી રોડ ઉબડ ખાબડ માર્ગ ખોદી કાઢી પ્રથમ લેવલ કરાવવામાં આવ્યો હતો. અંકલેશ્વર હાંસોટને જોડાતા નેશનલ હાઈવે નંબર 228 દાંડી હેરિટેજ માર્ગ પર કડકિયા કોલેજથી ફ્રેડ કોરિડોર બ્રિજ સુધીના 600 મીટરના ભાગમાં માર્ગ અત્યંત બિસ્માર બની ગયો હતો અને રોલર કોસ્ટર જેવા માર્ગ પર વાહનો જમ્પિંગ કરતા કરતા પસાર થઈ રહ્યા હતા. દાંડી હેરિટેજ માર્ગ પર જો ગાંધીજી વર્તમાન સમયમાં દાંડી યાત્રા યોજાય તો તેને દાંડી યાત્રા છોડી પ્રથમ રોડ સત્યાગ્રહ કરવો પડે તેવી કટાક્ષ સાથેના અહેવાલ બાદ અંતે તંત્ર જાગ્યું હતું અને શુક્રવારના રોજ આ ભાગમાં કોળી સપોલ અને મેટલ વર્ક સાથે ખાડા પુરાવાની શરૂઆત કરી હતી. તેમજ ઉબડખાબડ ભાગ જેસીબીની મદદથી ઉખેડી નાખી રોડ લેવલ કરવાની તજવીજ શરૂ કરી હતી. જો કે હજુ પણ આ ખાડા પુરાણ ટકશે કે કેમ તેવા સવાલ ઊભા થયા હતા. થોડો વરસાદ પડતા જ પુનઃ ધોવાણ થવાની શક્યતા છે, ત્યારે તંત્ર દ્વારા ડામર લેયર કરાવે તેવી માંગ ગ્રામજનો અને વાહન ચાલકો કરી રહ્યા છે.